પોષણ યોજના વડગામ તાલુકાના રૂપાલ કેન્દ્રમાં સંચાલક તરીકે ફરજ બજાવું છું. અમારી માંગણી એ છે કે અમે 20-20 વર્ષથી આ મહિલાઓ, આમાં વધારેમાં વધારે મહિલાઓ છે, તો સરકાર એમ 33% અનામત આપે છે. ભાજપની સરકાર કહે છે કે મહિલાઓને પ્રથમ ક્યાં પણ ભરતી હોય તો પહેલાં 33% આપે છે. તો પછી આ 20 વર્ષથી જે બહેનો હવે જે નોકરી કરવાના લાયક રહે નહીં, હવે ઘરની ને ઘાટની, તો હવે એમને આવી રીતે અડસેલી મૂકે તો આ બહેનો જાય છે ક્યાં? એમના બાળકો પરણાવે એવડા થયા છે. હવે આટલા દિવસનો ભોગ આપેલો એનું શું? તો સરકાર હવે ખાનગીકરણ કરે તો એમાં બાળકોનો હિત નથી પાછું, અમારું એકલાનું નહીં. અમારું તો જો રોજગાર છીનવી લેશે સરકાર, એ તો સરકાર વાડ જ ચીબડા ગળે એવું કરે છે. સરકાર પોતે પોતાના નિયમો ખોટા સાબિત કરે છે. સરકાર એમ કહે છે કે મહિલાઓને પ્રથમ પસંદગી, તો આ કેટલી મહિલાઓ છે? 70-80 હજાર મહિલાઓ છે, તો એમના રોજગારનું શું? તો એ મારું એવું માનવું છે કે અમારે એનજીઓમાં ના જવું જોઈએ. શાળામાં તાજો ગરમા ગરમ નાસ્તો જે 2 કલાકમાં આપવાનો હોય એ કેટલા વખત પડ્યો રહેશે? જે એનજીઓમાં જશે તો રાત્રે બનાવેલો નાસ્તો બીજા દિવસે બપોરે 2 વાગે કેટલા કલાક થાય? 10થી 11 કલાક પડેલો વાસી ખોરાક બાળકોને આપવા વાલી કે મા બાપ કે શિક્ષકો કે આ સંચાલકો કે રસોઈયા મદદનીશ કોઈ સંમત થાય એવું લાગતું નથી મને. છતાં સરકાર આ પોતાનો નિર્ણય જો બદલી ના શકશે તો પછી અમે એના કડક પગલાં લઈશું. અમે સંચાલકો, રસોઈયા મદદનીશ એ બધાનું યુનિટી અમારી એક કરી અને અમે એના સરકાર સામે પૂરેપૂરી લડાઈ કરીશું અને અમારા હક માટે અમે લડીશું. અમારે સરકારને કશું જ કહેવું નહીં, અમારી એક જ લડાઈ છે કે અમારો રોજગાર છીનવી ના લે. પરમાર જાગૃતિબેન વસરામભાઈ.